નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
શ્રાવણ માસ અને પવિત્ર જૈન પ્રદૂષણ બાબતે ભાભર શહેરની અંદર કતલખાના બંધ થવા બાબતે આપનું શું કહેવું છે?
હવે ભાભર તાલુકાને અને ભાભર શહેરને મારી એક રજૂઆત હાથ જોડી અને વિનંતી છે કે અત્યારે પહેલો આપણો હિન્દુ ધર્મનો આપણો એક શ્રાવણ માસ ચાલે, એના પછી આપણે પચોસણ ચાલે ઓણિયાના જૈન સમાજના. તો મારી અમુક ભાભર શહેરની અંદર મારી એક વિનંતી છે કે નાના મોટા કોઈ આવા ધંધા ચાલતા હોય તો શ્રાવણ માસ છે, પચોસણ છે, તો તમે અઠવાડિયા પૂરતું કે તમે આવવાનું થોડું બંધ રાખો. તો પવિત્ર તો મોમેડન સમાજનો આવે પણ હિન્દુનો આવે. હિન્દુને મારી વિનંતી છે અને મોમેડન સમાજને પણ મારી વિનંતી છે કે આટલી મર્યાદા રાખી અને થોડા દિવસ પછી કે ગમે તે પણ થોડા દિવસ પૂરતું બંધ રાખો એવી મારી વિનંતી છે.